કરીએ આપણે નવો ટોપિક, કુવામાંથી પાણીનો ભાગ આપવા અંગેનું સોગંદનામું. એટલે શું થયું? આપણે કૂવો નોંધાવી દીધો છે. જમીનના ઓછામાં ઓછા બે કટકા તો થાય તો જ જરૂરિયાત પડે. બે થી જાજા જાજા કટકા થતા હોય, જેને ન આપવાનો એને નોંધવાની જરૂર નથી. જેને આપવાનો થતો હોય એને જ આમાં ઉલ્લેખ કરવાનો, એટલે એનામાં એ ચડશે. તો કુવામાંથી પાણીનો ભાગ આપવા અંગેનું સોગંદનામું 50ના સ્ટેમ્પ ઉપર આપણે કરીએ છીએ. અમો નીચે સહી કરનારા 7 નંબરમાં જેટલા નામ હોય એટલે બધા અહીં ચડાવી દઈએ. જેટલાને કુવામાંથી ભાગ મળવા પાત્ર થતો હોય તે બધા, એટલે જે આપનાર છે એ સોગંદનામું કરે છે અને મેળવનાર જે છે એનામાં આવે છે. ઉંમર, વર્ષ, ધંધો વગેરે આગલું કીધું એ પ્રમાણે અમારા સત્ય ધર્મ પ્રતિજ્ઞાપૂર્વક સોગંદ ઉપર નીચે મુજબની હકીકત જાહેર કરીએ છીએ કે જમીનનું આખું વર્ણન ગુજરાત રાજ્યના ગામ ખાલી જગ્યા, તાલુકો ખાલી જગ્યા, જિલ્લો ખાલી જગ્યા, ખાતા નંબર ખાલી જગ્યા, સર્વે નંબર ખાલી જગ્યા, હેક્ટર આજે જમીન ખાલી જગ્યાથી ધારણ કરીએ છીએ. આ જમીનમાં જ્યાં કૂવો આવેલો છે એનું વર્ણન થયું. હવે અમારી ઉપરોક્ત ખેતીની જમીનમાં કૂવો આવેલ છે, જે નીચેના સર્વે નંબરનાને પાણીનો હક અમો લખી આપીએ છીએ. હવે ત્યાં જેને આપતા હો, પેટા સર્વે નંબર જે થયો હોય એને, ન પેટા થયો અને સ્વતંત્ર હોય તો એ આપી શકો. આપવું હોય તો આપણી ઈચ્છાની વાત છે, તો એ પણ તમે આપી શકો. ખેડૂત ખાતેદાર, ગામ ખાલી જગ્યા, સર્વે નંબર ખાલી જગ્યા, ખાતા નંબર.